Channel Eye Witness.
Sarthana, Jakatnaka, Limbayat અને પીપોદરામાં પરવાનગી વગર એલોપેથિક દવા બનાવતી ફેક્ટરીને ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા ઝડપી પાડવામાં આવી. 30 લાખ રૂપિયાની નકલી દવાઓ પણ કબજે કરી છે. નકલી કંપની દ્વારા ચહેરાના વ્હાઇટનિંગ માટે નકલી દવાઓ બનાવી અને એમેઝોન પર ઓનલાઈન વેચાણ થતી હતી.
તાજેતરમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર ડોક્ટર એચ.જી. કોશિયાને માહિતી મળી કે ડિમેલન ક્રીમ 50 ગ્રામ દવા સુરતની કોઈ પેઢી દ્વારા એમેઝોન પર વેચાઈ રહી છે. તેમના માર્ગદર્શન હેઠળ મુખ્ય કચેરીની ટીમ દ્વારા પરવાનગી વગર ગેરકાયદેસર દવાઓ, કોસ્મેટિક વેચાણ કરતી પેઢીઓ પર દરોડા પડાયા. સરથાણા જકાતનાકા પાસેના વીટી સર્કલ નજીક આવેલા the platinum પ્લાઝામાં RJ enterprise, Limbayat પાલિકાની ઓફિસ પાસેના પૂજન પ્લાઝામાં આવેલી આયુષ એન્ટરપ્રાઇઝ, પીપોદરા વિસ્તારમાં કાહિરા બાયોટેકમાં રેડ પડી. તપાસ દરમિયાન 14 નમૂના લઈ તપાસ માટે લેબમાં મોકલી અપાયા. આ ત્રણેય પેઢીઓમાંથી કાયદેસરની કાર્યવાહી માટે 30 લાખથી વધુનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે. હવે આ પેઢી દ્વારા કેટલા સમયથી કોને કોને ડુપ્લિકેટ દવા અને કોસ્મેટિકનું વેચાણ કરાયું એની તપાસ પણ શરૂ થઈ છે. રેકેટ પકડાયા બાદ પછી અધિકારીએ ઓર્ડર કર્યો તો નકલી પણ દવા મળી ગઈ, પરંતુ રેડ કરાઈ એ અધિકારીઓને માહિતી મળી કે સુરતની કેટલીક કંપનીઓ નકલી બનાવટની કોસ્મેટિક ક્રીમો જાણીતી કંપનીના નામ પર લેબલ લગાવીને એમેઝોન પર વેચાણ કરી રહી છે, જેને કારણે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓએ એમેઝોન પરથી જાતે ઓર્ડર કર્યો હતો. ઓરિજિનલ કંપનીની ડેમેલાન ક્રીમ 50 ગ્રામ ટ્યુબમાં આવતી હોય, પરંતુ એમેઝોન પરથી સુરતની કંપનીનો ઓર્ડર અપાયો જ ડબ્બીમાં પહોંચી અને બાદમાં વિભાગ દ્વારા દરોડા પાડવામાં આવ્યા. Bureau report, Channel Eye Witness, Surat.
શહેરમાં.